Dharmik Dhyan1 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓમકાર એટલે કે ઓમનું મહત્વ અનેરું છે. જ્યારે ઓમનો ઉચ્ચાર થાય છે ત્યારે કંઈક અલગ જ પ્રકારનો અનુભૂતિ થાય છે. ઓમકારનું મહત્વ જોઈએ તો ઓમકારનું ઉચ્ચારણ કરતા સમયે ત્રણ અક્ષરોના ધ્વનિ નીકળે છે. આ ત્રણ અક્ષર ક્રમશઃ અ, ઉ અને મ છે. તેમાં અ વર્ણ સૃષ્ટિનો દ્યોતક છે, ઉ વર્ણ સ્થિતિ દર્શાવે છે, જ્યારે મ લયનો સૂચક છે. આ ત્રણ અક્ષરોમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ માનવામાં આવે છે. માન્યતા અનુસાર ઓમના જાપથી અનિષ્ટનો નાશ થાય છે, સાથે જ આપને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઓમકારને બ્રહ્મનાદ માનવામાં આવે છે અને કહે છે કે તેના ઉચ્ચારણથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ સિદ્ધ થઈ જાય છે. ઓમના જાપથી લાભ જોઈએ તો ઓમકારના જાપથી સાધકને અનેક પ્રકારના લાભની પ્રાપ્તિ થાય છે. ઓમના જાપથી માનસિક તાણ દૂર થાય છે. ઓમકારના નિત્ય જાપથી સાધકની પાચન શક્તિ સુધરે છે અને તેની ગભરામણ પણ દૂર થાય છે. તે ફેફસાની કાર્યક્ષમતામાં વધારે છે, શરીરમાં નવીન કોશિકાઓનું નિર્માણ કરે છે, તો સાથે જ અનેક પ્રકારના વિકાર દૂર કરી લોહીને શુદ્ધ કરે છે. એટલું જ નહીં, જો કોઈ વ્યક્તિને કામ કરતી વખતે થાક લાગતો હોય અને જો તે વચ્ચે રોકાઈને ઓમકારનો જાપ કરે તો તેનો બધો જ થાક દૂર થઈ જાય છે. એક માન્યતા અનુસાર તો ઓમકારનો જાપ વ્યક્તિની બુદ્ધિ ક્ષમતામાં વધારો કરે છે. તેનાથી વ્યક્તિની સ્મરણ શક્તિ તેમજ નિર્ણાયક શક્તિ પણ વધે છે. અલબત્ત આ બધા જ ફળની પ્રાપ્તિ અર્થે તેના જાપ સમયે કેટલીક વિશેષ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ઓમકારના જાપ માટે પ્રભુની કોઈ તસવીર સામે રાખવાની જરૂર નથી, તો સાથે જ દીવો, ધૂપ કે અગરબત્તી પ્રગટાવવાની પણ જરૂર પડતી નથી. પણ તેમ છતાં સાધક જમીન પર આસન પાથરીને ઓમકારનું ઉચ્ચારણ કરે તે ઈચ્છનીય છે. ક્યારેય પલંગ કે સોફા પર બેસીને ઓમનો જાપ ન કરવો, પરંતુ બેસી શકવા અસમર્થ હોય તેવો સાધક સુતા સુતા ઓમનું ઉચ્ચારણ કરી શકે છે. 5, 7, 11, 21 કે 31ની સંખ્યામાં ઓમના જાપની વિશેષ લાભની પ્રાપ્તિ થવાની માન્યતા છે. આ જાપ માટે સાધક માળાનો પ્રયોગ પણ કરી શકે છે. જાપ પૂર્ણ થયા બાદ શક્ય હોય તો સાધકે 2 મિનિટ ધ્યાન લગાવવું, તેનાથી ચિત્તને પરમ શાંતિની અનુભૂતિ થશે. યોગ દર્શનના કર્તા પતંજલિએ ઓમકારની મહત્વતા દર્શાવતા કહ્યું છે કે તસ્ય વાચક પ્રણવ, એટલે કે પરમાત્માનું વાચક ઓમકાર છે. પરમાત્મા સ્વયં ઓમકાર છે.
ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે,
ઓમિત્યેકાક્ષરમ બ્રહ્મ વ્યાહરમ માનુસ્મરણમ ય પ્રાયતિ ત્વજમ દેહમ સ યતિ પરમ ગતિ. એટલે કે જે પુરુષ ઓમ અક્ષર રૂપ બ્રહ્મનું ઉચ્ચારણ કરતા કરતા અને તેના અર્થ સ્વરૂપ પરમાત્માના નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતા શરીરનો ત્યાગ કરે છે, તે પુરુષ પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. એટલે કે જીવન પર્યંત ભોગની અને અંતિમ ક્ષણે ઓમકારનો જાપ મોક્ષની ગતિએ લઈ જાય છે. ઓમ જાપની વિધિ અને એના નિયમ જોઈએ તો સૌપ્રથમ તો શાંત સ્થળ પસંદ કરો કે જ્યાં તમે પૂર્ણ રીતે ધ્યાનમાં બેસી શકો. જો તમે વહેલી સવારે જાપ કરી શકો તો બહુ સારું, પણ જો તે શક્ય ન હોય તો રાત્રે સૂતા પહેલા તેનો જાપ કરવો જોઈએ. ઓમકારનો જાપ કરવા માટે કોઈ મૂર્તિ, ચિત્ર કે ધૂપની જરૂર નથી. જો તમે કોઈ એકાંત અને ખુલ્લા સ્થાન પર આ જાપ કરી શકો તો તે વિશેષ ફળદાયી બની રહે છે. પણ જો તમારી પાસે ટેરેસ કે બગીચા જેવી ખુલ્લી જગ્યા ન હોય તો પણ તમે ઓરડામાં જ તેનો જાપ કરો. સ્વચ્છ જગ્યાએ જમીન પર આસન મૂકીને જ ઓમકારનો જાપ કરવો જોઈએ. પલંગ અથવા સોફા પર બેસીને અથવા તો સૂતા સૂતા ક્યારેય ઓમકારનો જાપ ન કરવો. હા, બીમાર લોકો કે પથારીવશ લોકો આ રીતે જાપ કરે તેમાં કોઈ દોષ લાગતો નથી. ઊંચા અવાજમાં ઓમનું ઉચ્ચારણ કરો અને તે દરમિયાન મનમાં ઓમકારનું ચિત્ર વિચારો. તમે ઈચ્છો એટલા જાપ કરી શકો છો, પણ આ જાપ એકી સંખ્યામાં કરવા. ઓછામાં ઓછું 3 વાર તો જાપ કરવો જ. અગાઉ જોઈએ પ્રમાણે 3, 5, 7, 11 એ પ્રમાણે તમે જાપ કરી શકો. પદ્માસનમાં સાફ આસન પર બેસો અને આંખો બંધ કરો અને પેટમાંથી અવાજ આવે ત્યારે મોટેથી ઓમનો ઉચ્ચાર કરો. જ્યાં સુધી તમે આ કરી શકો ત્યાં સુધી ખેંચો. જ્યારે શ્વાસ ભરાઈ જાય ત્યારે થોભાવો અને પછી તે જ પ્રક્રિયાને પુનરાવર્તિત કરો. પદ્માસન ધારણ કરવા અસમર્થ હોય તો માત્ર પલાઠી વાળીને બેસવું. ઉચ્ચારણ સમાપ્ત કર્યા પછી 2 મિનિટ માટે ધ્યાન જરૂરી છે અને તે પછી જ ઊભા થવું. માન્યતા અનુસાર આ મંત્રનો નિયમિત જાપ કરવાથી તણાવની સંપૂર્ણપણે મુક્તિ મળે છે. યાદ રાખો કે જાપ દરમિયાન ટીવી, મ્યુઝિક સિસ્ટમ કે કંઈ પણ ચાલુ ન હોય અને તે જ રીતે ઘરના તમામ લોકો શાંતિ જાળવે તે પણ એટલું જ જરૂરી છે.
આવી જ માહિતી માટે ધાર્મિક ધ્યાન વન ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.